મારું નામ નિલેશભાઈ પરસોત્તમભાઈ રામાણી ગામ ખંભાડિયા તાલુકો ભેસાણ જિલ્લો જુનાગઢ અમે આ પંદર દિવસ પહેલાં આમાં આનો યુઝ કર્યો અને આ અમે રાપલી નાખવાની તૈયારીમાં હતા હાવ બરાબર કે હવે આને આ થાય એમ જ નથી આને રાપલી નાખી એમ એટલે અમે આ મોબાઈલમાં બેઠા બેઠા આમ જોતા હતા બધા ભાઈઓ વિચાર કરતા હતા કે હવે સાટી કરી એમ પછી મોબાઈલમાં જોતા તમને આનું તજબટાઈ આવી એટલે આપણે આ જોયું આના નંબર હતા એ નંબરમાંથી અમે ફોન કર્યો ભાઈને કે ભાઈને ફોન કર્યો એટલે ભાઈ કે હા રોકાઈ જાય એ સો ટકાની ગેરંટી એ કે તમારે એ કે રોકાઈ જાય એટલે આપણે આ વસ્તુ યુઝ કરી નાખી એટલે એ નાખી એટલે અત્યારે જોવો આ દસ દી પહેલા આમાં રાઉન્ડ કર્યો છે આનો દસ દી પહેલા રાઉન્ડ કર્યો છે દસ થી પેલા આમાં તમે જો જીરું આ રાપલવાની જ હતી હાવ ત્યારે જ હતી આમાં કઈ કરવા પણ જ નહોતું અને અત્યારે દસ થી પેલા ભાઈ એક છોડવો અટાણે જતો નથી ને જીરું એકદમ મસ્ત ઊભું છે આમાં કઈ ઘટે નહીં એમ તમે જો એક છોડવાનું કોઈ રીતનું એક ટકા રોગ નથી ને આ જીરું દાંડેલી સડી ગયો આ અને પ્રથમ આ ત્રણ પાણ પાયા છે ત્રણ પાણે જીરું ઉગી અને આવડું ના એકલા છે આનો બહુ રિઝલ્ટ સારું છે સો એ એમાં કઈ કહેવા પણ જ નથી એમ આપણે તો યુઝ કર્યું અને એક બીજો ઘેરો છે જી બાજુમાં છે એ અમે અમારું જ છે બે હારવાયરલ વાવેલું છે એમાં હુકારો છે એમાં આજે યુઝ કર્યું છે હવે એનો વિડીયો આઠ દિવસ પછી પાછો તમને અમે મોકલ બરોબર